Welcome back to your favorite channel with your favorite Kunnu. So ગઈકાલે જે પણ વ્લોગમાં જે પણ બધા ગણપતિ હતા એ ગોરવા હાઈ ટેન્શન પંચવટી સાઈડના હતા. જો તમે વિઝિટ કરવા માંગો તો કરી શકો છો. એના માટે કાલે કહેવાનું રહી ગયું, તો આજના વ્લોગમાં કહી દીધું. બાકી તો આપણે 29, કાલના વ્લોગમાં આપણે 24 એન્ડ પ્લસ પહેલાં વ્લોગમાં પાંચ ગણપતિના દર્શન કરાવ્યા હતા, એટલે 29 ગણપતિના દર્શન થઈ ગયા છે બે વ્લોગમાં. પણ જો કે એવરેજ જોવા જઈએ તો પણ ઓછા છે, પણ કંઈ નહીં, આજે ફરીથી જેટલા જોવાશે એટલા ગણપતિ જોઈશું. બાકી તો વ્લોગ એન્જોય કરો તમે. આખો દિવસ કંઈ જ વ્લોગ નહીં થયો, ખબર નહીં કેમ. તો અત્યારે વાગ્યા છે રાતના 9 એન્ડ મેં હમણાં ઉપર આવ્યો તો મારા માટે ગિફ્ટ હતું, પણ હવે આ પછી ખોલીએ જમીને પછી આવીને. પછી હમણાં ખોલીશું ને તો આવીને કહેશે કે મારી રાહ પણ ના જોઈ. એટલે હવે આ પછી ખોલીએ, શું છે શું નહીં કંઈ ખબર નહીં પડતી, પછી કહું તમને. It's time to unbox the gift of my wife, my pipeline. આ શું દોર્યું છે?
તમને નહીં ખબર?
ભૂંડ દોર્યું છે. શું હશે પણ? કડક કડક વસ્તુ લાગે છે કઈ. ખોલીને.
બોલો તો ખરા, કાગળનો ડૂચો લાગે છે એવું તો બોલો.
કાગળનો ડૂચો તો છે જ, પણ બીજું કંઈ બી છે.
બીજું કઈ પ્રેન્ક પણ હોઈ શકે ને કુણાલ.
તું પ્રેન્ક કરે છે યાર.
કેમ
મને નહીં લાગતું કરે.
કર્યો તો?
મોદક છે.
હા, અંદરથી માવાનો મોદક નીકળશે. જો
પ્રેન્ક વેન્ક નહીં કરતી રે યાર.
કાગળનો ડૂચો છે.
અરે આ પેલા જીએસટી વાળા અહીંયાથી જ ભરી ગયા છે.
તો એ તો કહું પ્રેન્ક હોઈ શકે છે.
ના ના ના, પ્રેન્ક
કેમ તમને એવું લાગે છે કે હું પ્રેન્ક ના કરું?
ના જ કરીએ કે અહીંયા આવીને આવું કરતા. જીએસટી તો બધા બિલ બગાડ્યા.
માર્ચ મહિનાના છે.
વોટ છે?
આ મારે બતાવતી આજે હવારે તું હે ને વોટ્સઅપ પર.
એ નહીં પણ.
તો કઈ છે? ધન્યવાદ. કેટલા વાગ્યા છે? મારા તો 12 વાગ્યા છે.
કેવી લાગી?
તારા જેવી. ના, મારા જેવી કારી. આ મંડળ ભાતીજ યુવક મંડળ છે, તો અહીંયા જ અમારા ચાર ગણપતિ કવર થઈ ગયા છે. અને આજે આપણાને જોઈન કરે છે Raj Parmar. No introduction, only.
ઓક્ટોબરમાં આપીશ ઇન્ટ્રોડક્શન.
<laughs>
अरे, तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बापाचं आगमन आवडतं.
જે ગણપતિ આપણા જોડે પરમેનન્ટ હોય છે ને, એ ગણપતિના તમને દર્શન કરાવડાવું. 365 દિવસ આપણા જોડે હોય છે.
બે છે જો.
રાજુ ફોર્મમાં ને ફોર્મમાં એક ગલીમાં લાવ્યો જે એક બી ગણપતિ દેખાય, ગણપતિ હું માણસ બી નહીં દેખાતી એવી ગલીમાં લઈને આવ્યો છે. <laughs> આ જો, એને એવું કે બહુ બધા ગણપતિ હશે, માણસ બી દેખવા નહીં મળતું.
અને આ વખતે ને મોસ્ટલી ગણપતિ આમ અમે જેટલા જોયા હતા ને, મોસ્ટ ઓફ શ્રી કૃષ્ણ ભગવાન, વિષ્ણુ ભગવાન અને શંકર ભગવાનના જ છે. બહુ જ બધા છે, મોસ્ટ ઓફ એ જ છે. ફાઇનલી એક પંડાલ મળ્યું હતું, પણ એ બી બંધ નીકળ્યું.
અહીંયાથી અમને ચીકી આપી છે. હમણાં પ્રસાદ આપતા ઘડી રાજુને જય ગણેશ કીધું તો રાજુ એવું જવાબ આપ્યો.
Thank you.
આવી ગયા છે ઘરે પાછા એન્ડ વાગ્યા છે 12:45. જો 12:45, 12:45. એ પણ ખબર નથી કેટલા ગણપતિ જોયા છે. કાલના બ્લોગમાં ખબર પડી જશે કે આટલા ગણપતિ જોયા હતા. બાકી તો આજે પણ બહુ બધા ગણપતિ આપણે જોયા. I think so 20 ઉપર જ હશે આજે પણ, કેમ કે એક જ પંડાલમાં અમે તો ત્રણ નહીં, ચાર ગણપતિ જોયા હતા. એન્ડ આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ બ્લોગ ગમ્યો હશે. તો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. 1 વાગ્યા સુધી તમારા માટે ગણપતિ દેખવા જઈએ છે, એમ તો અમારા માટે પણ એક કોમેન્ટ તો કરજો જ. કેવું?
હા.
And thank you. હું
પાપડીનો લોટ ખોડાઈ દેજો કાલે.
ઓકે. એટલે એમ તો મેં 3-4 અઠવાડિયાથી આમ ઘડિયાળ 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 કરતો હતો. જો મેં થાર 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 કરતો હતો.
તો થાર પણ લઈ આપતી.
નીચેથી.
ના ના, રમકડા વાળી થાર લઈ આપતી, પછી અસલીની જ્યારે ખરીદી શકતી ત્યારે અસલીની બી લઈ આપતી.
સો મળીએ આપણે કાલના બ્લોગમાં.